નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો આજના પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ ફરીથી બાવીસ ડિસેમ્બર આજુબાજુ અસ્થિર બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ નીચું આવવાની શક્યતાઓને પગલે ગુજરાતના ભાગોમાં માવઠાના એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે ખેડૂતો માટે ફરીથી ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે. જોકે ઠંડીમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ જોવા મળશે. જોઈએ તેવી ઠંડી માટે હજી પણ જોવી પડશે રાહ. અન્ય મોટા સમાચાર ડુંગળી બાબતે જોવા મળી રહ્યા છે. ડુંગળીની નિકાસબંધીનું અવિચારી પગલું, ખેડૂતો લાલઘુમ જોવા મળી રહ્યા છે. મહુવા ગોંડલમાં ગુરુવારે ડુંગળીની હરાજી શરૂ કરતા નીચા ભાવથી ખેડૂતો વિફર્યા. તો ડુંગળીમાં આઠ ડિસેમ્બરના રોજ એકાએક સરકારે જે નિકાસબંધીના દરવાજા છે તે બંધ કરી દીધા છે, નિકાસના દરવાજા, જેના કારણે ડુંગળી ઉગાડતા ખેડૂતોમાં આકરા પડઘા પડી રહ્યા છે અને અત્યારે ખરીફ ડુંગળીમાં બજારમાં વેચાણ માટે મૂકવાનો સમય અને બીજી તરફ રવિ ડુંગળીના વાવેતર સમયે જ સરકારના આ અવિચારી પગલાંને પગલે ચારેય તરફ ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો. અન્ય મોટા સમાચાર જોઈએ તો ખેડૂતોની બે હજાર બાવીસ સુધીમાં બમણી આવકનું મૃગજળ જોવા મળી રહ્યું છે. બે હજાર અઢારની સાલમાં સરકાર લેવલે દરેક લેવલના જે નાના મોટા કૃષિ કાર્યક્રમોમાં એવો ગ્લોબલ પ્રચાર કરવામાં આવતો હતો કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાના પ્રયત્નો સરકાર કરશે. તો પરંતુ બે હજાર બાવીસ તો શું, બે હજાર ત્રેવીસનું વર્ષ આપણા હાથમાંથી સરી રહ્યું છે, ત્યારે હવે ખેડૂતોની આવક બમણી નહીં પરંતુ અડધી થઈ હોવાની વાત કરતા ખેડૂતો આક્રોશ ઠાલવી રહ્યા છે. સરકાર ખુદ ખાદ્ય કઠોળ, તેલ અને ડુંગળી જેવી કૃષિ જણસીઓની બજારને બાનમાં રાખી રહી છે અને ખેડૂતોને જે તે જણસી ઉત્પાદનમાં પાંચ વર્ષ દરમિયાન કેટલો ખર્ચ વધ્યો છે એ કોઈ પાસે આંકડા નથી. અન્ય તરફ કાળા તલની બજારમાં ઘરાકીના અભાવે પ્રતિમણે વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ડિલિવરીના વેપારમાં સતત ઘટાડો, આજે તમામ ક્વોલિટીમાં રૂપિયા વીસનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તલની બજારમાં મંદીનો દોર યથાવત છે. કાળા તલમાં આજે પ્રતિમણે વીસ રૂપિયા નીકળી ગયા છે, જ્યારે સફેદ તલમાં પણ પ્રતિમણે વીસ રૂપિયા ઘટ્યા છે. તો તલની બજારમાં વેચવાલી ઓછી છે, પરંતુ સામે ઘરાકી પણ નથી. તો આગામી દિવસોમાં આયાતી માલ પણ ભારતમાં આવે તેવી સંભાવનાને પગલે હાલ સ્ટોકિસ્ટો બજારમાં માલ ઠલવી રહ્યા છે. અન્ય તરફ કાબુલી ચણામાં વેચવાલી અટકતા ભાવમાં પ્રતિમણે સો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. દેશી ચણાની બજારમાં બે દિવસ પહેલાં સુધર્યા બાદ આજે ભાવ સ્ટેબલ રહ્યા હતા અને કાબુલીમાં વેચવાલી અટકી હોવાને કારણે સો રૂપિયાનો સો કિલોએ વધારો થયો હતો. ચણાની બજારમાં આગળ ઉપર લેવાલી કેવી આવે તેના પર બજારનો મુખ્ય આધાર રહેલો છે. તો નવા ચણાને હવે એકથી દોઢ મહિનાની વાર હોવાથી કોઈ જરૂરિયાતથી વધારે ચણા ખરીદવા માટે તૈયાર ના હોવાથી ચણાની બજારમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે.